બનાસકાંઠામાં ભાદરવી મેળા અગાઉ ભેખડો પડવાની ઘટના સામે આવી છે. અંબાજીથી હડાદ માર્ગ ઉપર 5થી 6 જગ્યા ઉપર ભેખડો ધસી પડી હતી. અલગ અલગ જગ્યાએ ભેખડો સાથે પથ્થરો એ રોડ પર આવ્યા હતા. ફોરલેન હાઈવે ઉપર રોજના હજારો વાહનો પસાર થાય છે, ત્યારે આ ઘટના એ ખૂબ જ અહીંયા ચિંતામાં મૂકે છે. ભારે વરસાદને પગલે ભેખડો પડવાની ઘટનાઓમાં વધારો થયો છે. વહીવટીતંત્ર દ્વારા ભેખડો હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી.
તાલુકામાં ગત મોડી રાત્રે જે 3.25 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હતો, તેને પગલે અંબાજીના આસપાસના જે વિસ્તારોની વાત કરવામાં આવે તો ઘણા વિસ્તારોમાં પહાડો ઉપરથી શિલા ઘસવાની ઘટનાઓ સામે આવી છે. અંબાજીથી હડાદ માર્ગ ઉપર જો જોઈ શકાય છે કે અહીંયા આગળ જે અડધો પહાડનો ભાગ નીચે આવી ગયો છે અને વહીવટી તંત્ર દ્વારા જેસીબી દ્વારા અત્યારે તેને દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. આવનારા દિવસોમાં 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી ભાદરવી મહાકુંભ શક્તિપીઠ અંબાજી ખાતે યોજાનાર છે, ત્યારે અંબાજીના આસપાસના વિસ્તારોમાં જે પથ્થરો અને શિલાઓ ઘસવાના જે બનાવો બની રહ્યા છે તેની સામે વાહનો જે પસાર થાય છે તેની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે અને યાત્રિકો જે લાખોની સંખ્યામાં અંબાજી ખાતે આવનાર છે તેમની સામે પણ સુરક્ષા લઈને સવાલો ઉઠ્યા છે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.